હેલો મિત્રો, કેમ છો મિત્રો? મારું નામ છે ગુજ્જુ રાહુલભાઈ અને મારી ચેનલ છે યુટ્યુબની અંદર અને ફેસબુકમાંથી નહીં હું પૈસા કમાવું છું. તો પૈસા તમારે પણ કમાવો ફેસબુકમાંથી, તો હું તમને અત્યારે લાઈવ ડેમો બતાવી રહ્યો છું કેવી રીતના પૈસા કમાવું, તેમના અલગ અલગ બધી રીતના ભાગ તમને બતાવીશ કે યુટ્યુબમાંથી તો ઇન્કમ થાય છે, પણ ફેસબુકમાંથી પણ ઇન્કમ તમે કરી શકશો. તો એની માટે આ વિડીયો પૂરો જોજો અને આ વિડીયો શેર કરી રાખજો, જેથી કરીને તમને પાછો વિડીયો ગોતવો ન પડે. તો યુટ્યુબ ફેસબુકની અંદર જો આ તમને અત્યારે બતાવી રહ્યા છીએ મારું પેજ ને બધું કે કેટલા ડોલર પડેલા છે અને કઈ રીતની અંદર પ્રોસેસ આવે, અને તમને ક્યાંય પણ અટવાતા હોય, ક્યાંય પણ જો ખ્યાલ ન આવે તો મારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો, એમનો હું વિડીયો બનાવીને તમારી સમક્ષ રજૂ કરીશ. તો મિત્રો, પહેલાં તો તમારે ફેસબુક તમારે ખોલવાનું રહેશે. ફેસબુક ખોલ્યા પછી તમે જોઈ શકો છો આ મારું પેજ ખુલી ગયું છે અને તેમાં આ રીતનું ડેશબોર્ડ આવશે. તેમાં તમે આ મારું અકાઉન્ટ જોવા માગો છો તો આ પ્રોફેશનલ ડેટા છે, તેમાંથી ને તમે જોઈ શકો છો. પ્રોફેશનલ ડેટાની અંદર આ મારું એક અકાઉન્ટ છે, તમને બતાવી દઉં, જેમાં રાહુલ બી મકવાણા, રાહુલ મકવાણા તેર હજાર ફોલોવર છે અને આ મારે ફોલોવર આઈડી છે. તમે મારા ફેસબુક પેજને જો લાઈક ફોલો ન કર્યું તો કરી દેજો અને નીચે લિંક આપેલી છે મારા યુટ્યુબ ચેનલની, તે પણ યુટ્યુબ ચેનલમાં પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારી ચેનલને ફેસબુક પેજ હોય તો અમને કહેજો, અમે પણ ફોલો કરી દઈશું. તો અત્યારે આ ફોલો ફોલોવિંગ કમસે કમ પાંચ હજાર હોવા જોઈએ તો તમે આમાં ફેસબુકમાં કમાણી કરી શકો છો. અને પ્રોફેશનલ મોડ આ રીતના આવે, જે તમને હું તમને આગળ જતાં બતાવીશ પ્રોફેશનલ મોડની અંદર કઈ રીતના લાવવું. અત્યારે બહાર નીકળીને આપણે આ તમે જો પ્રોફેશનલ મોડની અંદર તમને બતાવું, એક મિનિટ. જો આની અંદર હું જોઈ શકો છો ડોલર મારી અર્નિંગ તમને બતાવું. જો આ મારે અર્નિંગ છે તે, અને તેની અંદર એટલા ડોલર આપણે કમાયા હોય તે બધુંની અંદર ડિટેલ છે. મિત્રો, તો તમે પણ આ રીતના જો કમાવા માંગતા હોય તો અમારી ચેનલ છે તેને તમે જોઈન્ટ કરી લેજો. હવે અવનવા આપણે જે ફેસબુકથી યુટ્યુબથી કામે છે, ફેસબુકથી કામે છે, દરેકના માટે આવા વિડીયો આપણે લાવશું, જેને વિડીયોથી લોકોની અંદર મદદરૂપ બને તેવા બનાવવાની કોશિશ કરશું અમે. જો આ રીલ્સની અંદર અત્યારે ડોલર છે, એવા તમારા રીલ્સની અંદર કઈ રીતના ડોલર મૂકવા, કઈ રીતના તમારા પેજની અંદરથી ફોટામાંથી ફોટા મૂકો, વિડીયો મૂકો, એની અંદર તમે કઈ રીતના પૈસા કમાઈ શકો તેમના માટે અમે ફૂલ વિડીયો લાવશું. તો અત્યારે બીજો ભાગ અમે લાવી, તો જોતા ભૂલશો નહીં. બીજા ભાગ અમે જલ્દીથી ટૂંકમાં લાવશું. તો અમારા પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા યુટ્યુબ ચેનલને પણ. તો તમને આગળ જઈને અમે બતાવીશું.